કાલે આપણે જવાનું છે સુરત, એટલે સવાર સવારમાં વાળ દાઢી કરાવવા માટે આવી ગયા છીએ આપણા મિત્રના સેલૂનમાં. તો કાલે સુરત શું કામથી જવાનું છે તો આપણે આગળના વ્લોગમાં આવશે. રમેશ હેર કટિંગ સેલૂનનું નામ છે. ગુડ મોર્નિંગ દોસ્તો, સ્વાગત છે એક નવા વિડીયોમાં. તો આજે આપણે આવી ગયા છીએ આપણા મિત્રના સેલૂનમાં વાળ દાઢી કરાવવા માટે. તો આપણી વાળ દાઢી કમ્પ્લીટ થઈ ગઈ છે અને આ છે આપણા મિત્ર, વાળ દાઢી કરે છે એક નંબર. 00 કટિંગ હોય છે એમનું. તો આપણે એમનું એડ્રેસ જાણશું. તો આપણા સેલૂનનું એડ્રેસ ક્યાં આવેલું છે? રાજકોટ બાયપાસ રોડ, સાંઈ હોટલની બાજુમાં રમેશ હેર કટિંગ, તો એમનું સેલૂન આવેલું છે. તો જો કરાવવા હોય સારા એવા તો એકવાર મુલાકાત લેજો. રમેશ હેર કટિંગ સેલૂનનું નામ છે. તો બહુ મજા આવશે, એકવાર મુલાકાત જરૂર લેજો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વિડીયોમાં નવા લોકેશનમાં, ત્યાં સુધી બાય બાય.